હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો ચાલો, અત્યારે વાગી ગયા છે 11:30 અને અમે તૈયાર થઈ ગયા છે જવા માટે. તો અહીંયા છોકરાઓ બધા રેડી છે. પાર્થ, Tanish, પછી મારી Jiyanshi, આમ બધા રેડી થઈને બેઠા છે. તો હજી પૂજાબેનના ઘરના કોઈ આવ્યા નથી, આવે ને એટલે પછી આપણે નીકળીએ. હમણાં રિક્ષા આવે છે તો એ હજી તૈયાર થાય છે. તૈયાર થઈ જાય ને પછી આપણે નીકળીએ. તો આપણે રસોઈ તો બનાવી લીધી છે. રસોઈમાં આપણે ભાત, રોટલી, શાક, સંભારો એ બધું બનાવ્યું છે, તો એ પછી તમને બતાવીશ. તો ચાલો, હવે આવે ને રિક્ષા એટલે આપણે નીકળીએ. તો આજે મધર્સ ડે છે અને બધાને હેપી મધર્સ ડે. તો ચાલો, આપણે મમ્મીને હેપી મધર્સ ડે કહી દઈએ. મારી મમ્મી તો ઘરે છે, તો આપણે એને ફોન કરીને કહી દઈશું. તો અહીંયા આપણે મમ્મીને કહી દઈએ. તો ચાલો, આ મમ્મીને આપણે કહી દઈએ. Mummy, happy Mother's Day. Thank you. Mummy પાછા મને કહે છે કે હેપી મધર્સ ડે. હા, ચાલો, બહાર આપણી રિક્ષા આવી ગઈ. હાલો, પહેરાવી દઉં. હા, પહેરાવી દઉં. જો આ રિક્ષામાં ટિંકુ, સુનિલભાઈ, પછી આપણે પૂજા, એ બધા આ રિક્ષામાં છે. પૂજાબેન, કેતનભાઈ, જાનકી, એ બધા આ રિક્ષામાં છે. બધા આ રિક્ષામાં છે. તો કલ્પના ભાભીને એ બધા હવે આવે છે, એની જ વાત જોતા હતા, તો આવી ગયા. ચાલો, તો જો અહીંયા રંગબાઈ આવી ગયું છે. બાય કર, બાય કર, બાય. તો જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. તો જો આવી નાની નાની ગલીમાંથી જવાનું છે. આવી નાની નાની ગલી છે. તો જો અમે આવી ગયા છે ભાદરાઈ માતાજીના મંદિરે.
ચાર્જર નથી.
ત્યાં છે ગાત્રાળમાનું મંદિર અને અહીંયા જાનકીએ કપડાને ચડાવી દીધા છે માતાજીના. અંદર ગીતા માસી અને પૂજાબેને કરી લીધું. તો હું પણ અહીંયા આવી ગઈ છું કરવા. અંદર તો કરી લીધું મેં. તો અહીંયા ભોગ ધરી દીધો છે માતાજી.
શું ખાચ? શું ખાચ? ખીર. ખાઈ લે, હજી લઈ લે.
પાછળ જોજો.
ખાઈ લે.
આપ કરી જાઓ.
આપ જે ગરબો ગા. ચાંદા ચાંદા બોલ ને.
મોટો ને મોટો એનાથી બોલા ગીત.
ગાઓ, બોલ.
बहन डर गई, बहन डर गई, बहन डर गई।
ચાંદા ચાંદાની ડાળ ઉગશે. ચાંદો પાટલી પડ્યો કે મોટી રાવીન છે રે, રાતી રાતી રે તુરીમાં.
એમાં મારો મોટો જેઠ પછી નાનો પણ નહીં જાય.
તો જો અમે અહીંયા અંદર ગરમી બહુ થાય છે, કારણ કે અહીંયા અગરબત્તીનો ધુમાડો છે ને, એટલે છોકરાઓને પાડવો છે ફોટો, તો આપણે છોકરાઓને ફોટો પાડી દઈએ.
મૂકવાનું દેવાનું છે. જો હવે જમવાનું કરે આ કોઈ આવતા લે જા.
આ દઈ
દે દે, એમાં હું ખાસ
હા, મૂર્ખા.
એક ડીશમાં ઈ આપી દે.
સાઈડમાં મૂર્ખા નાખ.
એ ચા બોલો ને ટિંકુને કવાવલો કોઈ થર્મસ નથી.
હા, ગીતા માસી એમ કે નહીં, એ કે મમ્મી ગીતા માસી એમ કે. આ લોકો વરસાદ આ બાજુ આવવાનો જ નહીં. આ વાળ કેમ દેખાય છે? જ્યારે કોઈ દી વરસાદ જ ના જોયો હોય ને એવી રીતે આખા અહીંયા વરસાદ જોવા ગયા છે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. ના છોકરાઓ તો જો મજા પડી ગઈ છોકરાઓને. તો જો અહીંયા પણ એકદમ વરસાદ વાતાવરણ થઈ ગયું છે. બહુ એકદમ વરસાદ જેવું વાતાવરણ.
તો અમે અત્યારે હવે ખાય છે પ્રસાદી. જેન્સી ઉઠી ગઈ છે.
નાની નાખી આવજા. થોડીક લઈ લે.
હા, પાણી પીવું છે. આપું લાવ, તને ચોકલેટ ખોલી દઉં.
વરહાદ.
અલે પેલા પાણી પી લે, એ પેલા પાણી પી લે, પાણી પી લે એમ કે દીદી.
બનાવે છે ને. વરહાદ કરીને આવ્યો, વરહાદ કરીને આવ્યો, વરહાદ કરીને આવ્યો.
કેવી છે ચોકલેટ? હે જી, ચોકલેટ કેવી હતી? સરસ સરસ છે ને?
મારે મોઢું ધોવું જ કયા વારો આવે હે?
તઈ મોઢા ધોવામાં વારામાં ઉભવાનું છે. જુઓ, જીએન છે ને એની માસી જો તૈયાર કરે છે. ઓય, એ શું કરે છે? તો જો અમે જઈએ છીએ વાં બંદર છે ત્યાં ભોળે. તો જો અહીંયા કેટલા બધા પીલાણા છે. તો જો અહીંયા આવી ગયા છે અમે દરિયો જોવા.
આ જો ને ચંપલ ગોટું જામ જોતો પાછળ.
જા લોકો ખોદે એમાં કિને ચીપાડ્યા
રોશની હે.
ને અમે બધા અહીંયા આવ્યા છે. થોડીક વાર ઊભી પછી હવે નીકળી જશું, કારણ કે અત્યારે વાગી ગયા છે 6. અને આ લોકો જો અહીંયા એટલે અમે ના આવતા હતા કે આ લોકો છે ને બધા રેતી અને એ જ કરશે. હજી તો બધાને નાવા જવું છે, પણ અમે ના પાડીએ છીએ કે નાવા નથી જવું. અને આ ધૂળ ઉડાડે છે અહીંયા. પાઠને બોલાવે છે તો ક્યાં પાઠ? પાઠમાં છે. તો જો મનીષભાઈ ને આશીષ ને કુચલી ગોતે છે. આમાં નીકળે કે નહીં ખબર નહીં. એ Tanish, રેવા દે, આપણે ના મળે ઈ.
મુગ્ધા.
નીકળે ને યાર Tanish, તને મોઢા પર જ આવે જાય.
જો આ લોકોના પગલા અહીં પાડે છે.
આ જો તારા આટલું.
અને ઓલીમાં બીને ઊભી ગઈ છે.
મહિલી કુટલી.
બતાવો તો મનીષભાઈ,
એક આંગાવાદ.
ક્યાં ગઈ ગઈ?
હારું.
બતાવો ને.
ભાવ.
ડગર હો ડગર ને મનીષ.
ગઈ ગઈ ગઈ.
ખાડામાં રખાય ને.
અરે બાવ, અરે બાવ.
કઈ નહીં.
બટકો ભરી દે.
જો.
આય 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 આરું આય આય આય.
દિયાંશી કે મમ્મા લઈ લેને લે.
કેમ મળી?
કેમ કાઢી લો?
ખાડો કુદી લાગશે.
એમ ના કર.
રામીને રામીને.
ક્યાં?
ના રેતી છે. ના રેતી છે. ગાય ગાય. આ બટાણું.
તો અમે હવે બેસી ગયા છે, હવે નીકળીએ છીએ અમે ઘરે. તો હું હવે જવા તારા પાછળ બેસી છું અને કલ્પના ભાભી આગળ બેઠા છે એટલે અમે બીજી રિક્ષામાં આગળ. નથી દેખાતું, મોર ઢેલ છે ઢેલ, અહીંયા નથી દેખાતી. તો આ ભાદરાઈમાનું પહેલાં મંદિર આવે અને પછી અમે ગયા હતા ને પછી આવે અહીંયાથી. તો આ પહેલાં આવે છે અહીંયા. તો અમારી તો રિક્ષામાં નાસ્તા પાર્ટી ચાલુ થઈ ગઈ છે જો અહીંયા. તો અમે અહીં આવી ગયા છે નરવાઈમાના દર્શન કરવા. હે નરવાઈ માની છે.
જોવી તે ખુલી ગઈ.
ખાલી ઓલી જ છે, આમ માથેથી દબાવવાની જ હતી. સોડા જેવી જ છે ને. તો પાછા નાસ્તો કરવા અમે બેસ ઊભી ગયા છે અહીંયા. નરવાઈ અમે ઊભા હતા ત્યાં. બીજું શું લીધું બતાવી દીધું. અમે આવી ગયા છે અને નેન્સી અને Jiyanshi બે જણ એ એક ફોનમાં બે જણની જોઈ છે અને અમે થાકી ગયા છે આવીને. તો ચાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. તો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.